સુરતના નવા પોલીસ કમિશનર અનુપમ સિંહ ગહેલોતની પ્રથમ મુહિમ ટ્રાફિક સમસ્યા નિવારણ ટ્રાફિક સિગ્નલના કારણે લોકોને ટ્રાફિકમાં ફસાવાની સતત ફરિયાદો ઉઠી રહી છે સૌથી વધુ ફરિયાદ વરાછા વિસ્તારમાં ફરિયાદ મળી રહી છે સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોત વરાછા વિસ્તારની મુલાકાતે નીકળ્યા હતા વરાછા મિની બજારથી ગૌશાળા સુધી તેઓ પગપાળા ચાલતા ગયા હતા આ એક કિલોમીટર સુધીના રસ્તામાં પાંચ જેટલા સિગ્નલો આવ્યા હતા હા આપણા જો ટ્રાફિકના એક ડિસબ્લિન લાવવા માટે રોડ ઉપર જોઈએ એક જો ઝુંબેશ ચાલી રહી છે જેમાં લોકો ખૂબ સહયોગ કરી રહ્યા છે એમાં ખાસ કરીને આપણા વરાછા વિસ્તારના લોકો સૌથી અગ્રેસર છે આ બારેમાં બારમાં કે એના આપણા વિસ્તારમાં ખૂબ સરસ રીતે ટ્રાફિક રાખીએ એના જ ભાગરૂપે અમે લોકો બધા જોયા આવ્યા હતા અહીંયા કે ક્યાં ક્યાં ઓર કુછ એમાં સુધારા વધારા કરવાની જરૂરત છે સિગ્નલ્સમાં હોય કે રોડ ડિઝાઇનિંગમાં હોય અથવા જો બમ્પ વગેરે કંઈ હોય એના માટે જોઈએ તો મને ખુશી છે કે અમે લોકો ત્યાં ઘરનાળા જો રેલવે રેલવેના ઘરનાળાથી નીકળીને આ બધા કરી પાંચ છ પોઈન્ટો ચેક કર્યા જોઈએ ખૂબ સરસ રીતે લોકો કોપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂર છે અમે ટ્રાફિક પોલીસને સૂચના આપી છે આ બધા બી જલ્દી સુધારી લેશે અને સૌ તો હું આપણા સમગ્ર જો વરાછાના લોકોનો જો આભાર માનું છું કે આપ એક એવા દાખલા ભય શાળા છે જોએ જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર એવું છે બહુ જૂના જૂના વિસ્તાર જ્યાં ડાયમંડનો બહુ મોટો વેપાર થતા હોય છે અલગ અલગ વિસ્તાર છે લોકો અહીંયા વહેલી સવારથી છે સાડે છ વાગે લઈને દેડ સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે તો અમે હું બધાને ખાતરી પણ આપું છું કે સુરત શહેરના પોલીસ ટ્રાફિક પોલીસ હોય યા વરાછા પોલીસની પોલીસ હોય સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના માટે અમે લોકો 100% કામ કરતા રહીશું અને આપના આ જ પ્રકારનો જો એ સહકાર અમે લોકોને મળતા રહે એના માટે હું બધાને આભારી છું અમે અમે જો જોયા જે તે વખતે બધા સિગ્નલો જો લાગ્યા હતા જોઈએ તો જ્યાં અમારા એકદમ સિગ્નલ અમે લાગે જ હતા બ્લિંકિંગ મોડ ઉપર રાખીને અને અમુક જો એક જેથી નજીક નજીકના કોઈ સિગ્નલનો દાખલા તરીકે આપણા બ્રિજ પાસે જો ત્રણ રસ્તા છે એના પછી તુરંત જો માનગઢ ચોક ઉપર આવે છે ત્યાં અમે બ્લિંકિંગ મોડ ઉપર રાખી દઈએ જેથી નજીકના જો પ્રશ્નો છે દૂર સોલ્વ થઈ જાય અને ટ્રાફિક નીકળતા જાય પછી આગળ બી આવનાર રસ્તાઓ મેં ટાઈમર આ રીતે અમે લોકો સેટ કરી જ કે જેથી એક વખત નીકળે તો એના સરળતાથી પૂરે સળંગ નીકળીને અહીંયા તક સરસ્વતી ચાર રસ્તા તક આવી જાય છે તો આ બધા જેટલા બી નાની મોટી અમે લોકોનો સુધારા વધારા ટેકનિકલ કરવાના છે બધાને કામગીરી ચાલુ છે અને આ સરસ રીતે જો લોકોનો સહકાર આપણને મળે છે તો એનો સહકાર કોઈ દિવસ જોઈએ જાય જશે નહીં એવા બધાને ખાતરી આપડવું હોય તો બહુ તકલીફ પડે છે આ ટ્રાફિક ખૂબ જ પુષ્કળ છે અને ખાસ કરીને અમારા વિસ્તાર આ વરાછા વિસ્તાર એવું છે જ્યાં ટુ વ્હીલરના પ્રમાણ બહુ જ વધારે રહે છે લોકો આપણા જો કામ કરવાવાળા લોકો અહીંયા વધુ આવતા અવર જવર કરે છે તો રોડના પહોઢાઈને ધ્યાનમાં રાખીને અમે ધીમે ધીમે આ જ ડ્રાઇવ લેવાના છીએ કે ફ્રી લેફ્ટ સાઈડ રહે જો લેફ્ટ સાઈડ જો જવા માગે છે એના કોઈ ગાડી ત્યાં ઊભી નહીં રહે જોઈએ જેથી લેફ્ટ સાઈડના ટ્રાફિક કન્ટિન્યુઅસ ચલતા રહે તો ઓટોમેટિક મેઈન લાઈન ઉપર બી ટ્રાફિક ઓછો થઈ જશે આગળ અમુક લોકો ગલત ઢંગે પાર્કિંગ કરી દેતા ગાડી લાઈને ઊભા થઈ જાય તો પીછે જેના લેફ્ટ જવાના હોય આ બી ઊભા થઈ જાય અને પછી એના લીધે બીજા લોકો ઊભા થઈ જાય તો આ અમારા નેક્સ્ટ ટાર્ગેટમાં છે કે લેફ્ટ ટર્ન ફ્રી ટર્ન રવા જોઈએ અને આપના થકી બધાને અમે રિક્વેસ્ટ બી કરું છું કે આપ અપના લેફ્ટ જેના જવાના હોય ડાબી બાજુ જેના જવાના હોય આ ડાબી બાજુ જ રવા દે જેના સીધા જવાના હોય રાઈટ જવાના હોય ત્યાં જો લેફ્ટ લેન ઉપર નહીં ઊભા રહે